ચાલિયા.
આજે છગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે.
આજે છગનભાઈ બોલાવે મગનભાઈ આવો રે.
આવો કદાચ લાગન મે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ નાનો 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 ભાઈ, નાનો નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા. એ આવ્યા અમે વેચીને રણમે. અમે વેચીને રણમે.
જય ઠાકોર.
જય ઠાકર, જય ઠાકર. એ ભાઈ, હું કામ પડ્યું?
ભાઈ બોલ. અલા ભાઈ, તને કાંઈ ખબર નથી.
બોલ ને ભાઈ, કાંઈ ખબર નથી.
આ ઝરમર ઝરમર મેઘલો વરસે, આકાશમાં વીજળી થાય, બધા એના ખેતરમાં ભૂજા વાવણી કરવા ગયા, આપણે વાવવા નથી જાવું.
એટલે હા હોય ભાઈ, હા છે હો ભાઈ. તો હાલ હાલ જાવી હાલ. પણ સાંભળીએ ભાઈ, તું ઉતાવળ તો કરે છો, પણ જાવું એની મારી કાંઈ ના નથી.
જાવું. બોલ ભાઈ. હા હા,
પણ ઓલા આપણા મહારાજા પેટના વાંચ્યા છે.
વાન ગયા
હા, તો એના તો આપણી ખેતરમાં એક દાણો પણ નહીં ઉગે, તો કઈ રીતે જઈશું બોલ?
નો ઉગે. તું કે ત્યાંથી હાલશું.
આપણે એક કામ કરીએ, ગાયક આ ભાગી જઈએ.
બાપુ નીકળે પેલા તું ઉતાવળ રાખજે.
હા હાલ.
તું આવ્યો છો ઘણા સમય પછી આજ, એટલે તું ભાગી, મને તારી ખબર છે. હાલ તારે એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ.
એ વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
વાવણીના ટાણા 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 ટાણા, એ વાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, ભાઈ એના વાવણીના ટાણા આવ્યા.
વાવણીના ટાણા આવ્યા મગનભાઈ, એ છગનભાઈ, એ વાવણીના ટાણા આવ્યા.
એ આકાશ વીજળી થાય ખેડૂત ભાઈ, ખેડૂત ભાઈ, ઓલી આકાશ વીજળી થાય.
એ ભાઈ, તને કીધું કે નહીં?
તું હાલી હકે છો પણ મારીથી હવે હલાતું નથી ભાઈ.
એ ભાઈ, કીધું ઈ થયું.
શું ને તો હવે શું કરશું?
હવે આપણે એક કામ કરીએ, આમ વાતું કરીએ લવિયા.
હા, જો પૂછવા આવે તો જવાબ તું દઈ દેજે. નહીં ભાઈ, મને લાગે બીક.
ના ના ભાઈ,
તો તું મારી પાછળ ઊભો રહેજે, મારે કોઈનો ટેકો નથી, તને ખબર.
અરે હું બેઠો છું
તો વાંધો નહીં.
તો આપણા મહારાજા હારા.
પ્રધાનજી,
જી મહારાજા.
ખેડૂત ભાઈઓ તેઓના ખેતરમાં વાવણી કરવા જતા હોય મને લાગે.
હા મહારાજા,
આપણને જોઈ અવળું ફરીને કેમ ઊભા છે તો તમે ખરી ખાતરી કરો.
થોડુંક જૂનું કરવી, જૂનું.
બહુ સારું.
સાંભળ ભાઈ ઓરવિયા, હમણાં પૂછશે, સાંભળ.
અરે ખેડૂત ભાઈઓ,
બોલો.
તમે આપણા મહારાજાને જોઈને અવળો ફરીને શા માટે ઊભા છો?
એ લાંબી લાકડીયું ઘેરે ભૂલાયેલા પરદાન, આ લાંબી લાકડીયું ઘેરે ભૂલ્યા રે.
એ ભૂલાના પર
એ લાંબી લાકડીઓ તમારા હાથે ખેડૂત ભાઈ, લાંબી લાકડીઓ તમારા હાથે.
પીળી બાકસ ઘેરે ભૂલાયેલા પરદાન, પેલા પીળી બાકસ ઘેરે ભૂલ્યા રે.
એની બાકા તમારી પાસે ખેડૂત ભાઈઓ, એની બાકા તમારી પાસે.
એ કોકડિયા ભાત ઘેરે ભૂલાયેલા પરદાન, આ પ્રધાન આવાના ભાત ઘેર ભૂલ્યા રે.
હું વાત કરો છો? બોલિયા પાક તમારી પાસે ખેડૂત ભાઈઓ, બોલિયા પાક તમારી પાસે.
એ ફિયારની ટેલી ઘેરે ભૂલાયેલા પરદાન, એ ફિયારની ટેલી ઘેરે ભૂલ્યા રે.
હું વાત કરો છો તમે?
એ ભાઈ, રાજમાં પ્રધાન છો ને, હાસુ કહેજો.
અરે મહારાજા,
હા એમ.
પ્રધાનજી,
ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં મહારાજા જૂઠું બોલે છે.
એટલે એ ભાઈ, મહારાજાને કહી દેજો.
જો ખેડૂત ભાઈઓ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલતા હોય તો તેઓને શંકર ભગવાનના સોગન આપો અને સત્ય બોલાવો.
હા,
અરે ખેડૂત ભાઈઓ, જો તમે હાસુ ન બોલો તમને તમારા શંકર ભગવાનના સોગંદ છે.
હા
એટલે એ ભાઈ, ભોળાનાથના સોગંદ દીધા, આપણે મહારાજાને કહી દઈએ.
હા ભાઈ,
હાલ હાલ મહારાજાને પ્રણામ.
હાલ મળી લેવી બે મહારાજાને.
તમે અમારો રથ જોઈ અવળું ફરીને શા માટે ઊભા છો?
કહી દે ભાઈ, કહી દે.
હો બાપા, શાંતિ શાંતિ. અરે મહારાજા, અમે જ આવી છીએ અમારા ખેતરની માલિપા વાવણી કરવા. બાપુ, આ બાજુથી તમે અમને હામા મળ્યા ને, એવા જ કીધું છે કે જો વાંજિયાના સુખન લઈ અને સારા કામ કરવા જાવીને તો મહારાજા ખેતરની અંદર નાખેલું અનાજ પણ બળી જાય. બાપુ, અવળું ફરીને ઊભું રહેવાનું કારણ આ જ હતું.
ભાઈઓ, હું વાંધ્યો નથી. મારે તો લાખા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી, તો હું વાંધ્યો કેવી રીતે કહેવાય?
અરે મહારાજા, આજ સુધી તો અમે નહોતા સમજતા, આજ બાપુ તમે પણ નથી સમજતા. હે દીકરી છે ને બાપુ, એ તો પારક્યા ઘરની આજ કહેવાય. એને આજ પ્રણાવો, કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. પાછળથી ગમે એવો બાડો બુબડો લુલો લંગડો પુત્ર હોય ને મહારાજા, તો તમારા ગયા પછી રાજગાદીનો વારિસદાર બને ને. નહીતર બાપુ એક દી પોકરણ ગઢની રાજગાદીને છે ને તાળા દેવાનો સમય આવી જાય.
તમારી વાત કેવી સત્ય છે ભાઈઓ. આજે જો તમને માટા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ તમારા ખેતરમાં વાવણી કરવા જવાનું.
જી મહારાજા, બહુ સારું. કાલ હામા નો મળતા પાછા જાઓ, વ્યા જાઓ જાઓ. હું જોઉં,
કાલ પાછો વેલો ઉઠજે.
મેં તને એ જ કીધું તું, તું મોડો ઉઠો છો ને હુવાનું ઓછું કરી નાખ.
હાલ હાલ હાલ,
ક્યાં હાલ
આવું નથી લેવા.
ઘરે જાવું? કાલે પછી વેલો જાગીશ ને.
એ ભાઈ, આમ જો કહેવાય કેવું, ભગવાને બધું આપ્યું પણ પેટ ના વાંજ્યા.
આપણે
વાંજા રાખ્યા, બોલો બધું છે ભગવાનની દયાથી.
આજ પાછો આપણા નેહડામાં હોનાનો સૂરજ ઉગે.
સોનાનો સૂરજ ઉગાડી દેવો છે.
હા, કરી દે યાર.
એ નેહડામાં અમારા નેહડામાં સોનાનો સૂરજ.
એને હડામાં સોનાનો સૂરજ મને ઉગ્યો.
એ નેહડામાં
ભાઈ ભાઈ.
એ નેહડામાં આનંદ મંગલ થાય. એ હોનાનો સૂરજ, એ હોનાનો સૂરજ મારા ઉગ્યો રે. અમે ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર. એ ગળ્યો છે ગોળ વાલા મીઠી છે હાકર.